પહોળાઈ ખાઈ તમે જુઓ એક બે વે તેની પહોળાઈ છે લંબાઈ તો મારો ખ્વાજ જતો જુઓ નમસ્કાર મિત્રો આજે હું તમને જે કહેવાય તમાકુ ખેતી અને મિત્રો તમાકુ ખેતી ની અંદર

મિત્રો હું તમને આણંદ જિલ્લા ની તમાકુ બતાવવાનો છું પેલા ને તો આ તમાકુ માં તકલીફ શું હતી તકલીફ એવી હતી કે કોઈ વિકાસ જ નતો આ તમાકુ વિકાસ હતો નહીં બિલકુલ વિકાસ નહીં અને ખેડી જ કાઢવાની હતી ખેડી જ હતી ખેડી જ કાઢવાની હતી પણ આ ભાઈનો સંપર્ક થયો ઓકે તો વિડીયો જોવા ફેસબુક આ યુટ્યુબ પર ફેસબુક પર આ ભાઈના વિડીયો જોઈએ એમનો કોન્ટેક્ટ કરીને ને આપણે એમને માર્ગદર્શન પ્રમાણે એમની દવા વાપરી આપણે બરાબર એનાથી આ મને જોરદાર રિઝલ્ટ મળ્યું છે એનું એમ તમાકુ કેવી લાગે અત્યારે અત્યારે તમાકુ બહુ જોરદાર છે પહેલાં મને થી ત્રીસ મણનો ઉતારો આવે એવું લાગશું હતું ભરભૂગામાં બરાબર અત્યારે લગભગ થી સો મણનો ઉતારો આવે એવું મને લાગે છે એમ મિત્રો તમે સાંભળી શકો છો આજે તમાકુ તમે નિહાળી રહ્યો છો પચીસ બન નો ઉતારો આવે એવું એમને લાગતું હતું કદાચ તમાકુ નો વિકાસ હતો નહીં પણ આપણે ટ્રીટમેન્ટ એમને કરી હાલની તારીખ ની અંદર સો બં નો ઉતારો આવશે એવું લાગી રહ્યું છે આ દોઢ વીઘું તમાકુ

જે કઈ ખેલુ મિત્રો જે તમાકુની ખેતી કરતા હોય તો એક વાર અવશ્ય અમારી વસ્તુ વાપરો રિઝલ્ટની અમારી જવાબદારી રહેશે બરાબર ને બરાબર થા વિકાસ કેવો લાગે છે વિકાસ સારો છે અને ગમે છે હવે જો એને ગમે છે ને આ ગમે છે હા આપણી આ દવા બીજા ખેડૂતો મિત્રો વાપરે તેમનો ફાયદો થાય કે ના થાય ફાયદો સો ટકા થાય એટલે વાપરીને જોઈએ ખરેખર લાભ લેવો જોઈએ એકવાર વાપરીને જોવું જોઈએ ઓકે

એક છે ક્રોપ પરિવર્તન અને બીજી છે પેસ્ટ વર્ગ આ દવા પત્તાની જાડાઈ પ્લસ એનું વજન પ્લસ એનો વિકાસ જોરદાર કામકાજ કરે છે કુકર વર્ગમાં તમને મજા આવી જશે અને બીજી દવા તમે જમીનમાં નાખી જમીનમાં આ દવા જમીનમાં નાખી મિત્રો આ દવા એમને જમીનમાં નાખેલી છે એક છે ભૂમિ પરિવર્તન અને બીજી છે સોઇલ પાવર આ કેટલી વાર દવા નાખી કેટલી વાર એક જ વાર નાખી આપણે ખાલી મિત્રો એક જ વાર આપણી આ વસ્તુ નાખેલી છે અને રિઝલ્ટ તમે જોવો તો બે ઘડી જોયા કરે એવું રિઝલ્ટ મળેલું છે ઓકે તો વિડીયો અંદર પહેલી વાર આવે તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરી જજો જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે અને મિત્રો એ પણ તકલીફ આવતી હોય તો અમારો સંપર્ક કરો સારામાં સારું રિઝલ્ટ અમે તમને આપીશું ઓકે થેન્ક યુ સો મચ